ભક્તો, આજે આપણે આપણી ગૌશાળાએ ખીચડી બનાવવાની છે અને એ પણ કચ્છી ખીચડી. તો લાકડાની તૈયારી કરી રહ્યા છીએ અને હવે ચૂલો ચળ સળગાવીશું અને પછી સરસ મજાની કચ્છી ખીચડી અને પણ દેશી ચૂલા ઉપર એ આપણે બનાવવાની છે. ઘણા દિવસથી ઈચ્છા હતી કે ગૌશાળાએ આપણે કંઈક ભોજન બનાવીએ અને ગૌશાળા ઉપર જ તે ઠાકોરજીને થાળ ધરાવી અને ગાયોની સાથે આપણે પ્રસાદ લઈએ. તો આજના દિવસે આવો આપણે ખીચડી શીખવી પણ છે અને સાથે ગૌશાળાની મજા અને એનો આનંદ લેવાનો છે. નમસ્કાર ભક્તો, આવો આપણે ખીચડી બનાવવાની તૈયારી કરીએ. એના માટે સૌપ્રથમ દેશી ચૂલો બનાવવાનો છે, ઈંટુનો મંગાળો કરવાનો છે. એ ભગવાન, જય ભગવાન, એ મહારાજ, હાલો, જય અગ્નિ દેવતા. ભક્તો, ખરેખર ગાય, ગામડું અને ખેતી, આ ત્રણની અંદર જે શાંતિ છે, જે સુખ છે, જે સ્વાસ્થ્ય છે, જે મનની શાંતિ છે એ ખરેખર દુનિયામાં બીજી ક્યાંય નથી. અને આનાથી લગભગ હવેની જનરેશન ખરેખર આ વાતને સમજી શકે. અને જે એટીઝવાળા હશે, નાઇન્ટીઝવાળા હશે, એને પણ આ વાત સમજાતી હશે. જેમણે લાકડિયા ચૂલે ભોજન કર્યા હશે એને આ ધુમાડાનો ટેસ્ટ શું હોય એ ખબર હોઈ શકે. જો હું સહન નથી કરી શકતો અત્યારે, પણ આની મજા આખી અલગ છે, આનો આનંદ આખો અલગ છે. મને ઘણા સમયથી સંકલ્પ હતો કે ગૌશાળાએ લાકડિયા ચૂલા ઉપર આપણે ઠાકોરજીનો થાળ બનાવીએ અને ભગવાનને ભોગ લગાવીએ. તો આજે બરોબર બધું એ તિથિ અને ચોઘડિયા મેચ થયા અને આજે આ સંકલ્પ છે એ પૂરો થઈ જવા જઈ રહ્યો છે. સરસ નાનકડો એવો ભઠ્ઠો પહેલાં આપણે કરી લઈએ અને પછી આપણે આપણું માટીનું વાસણ એ મૂકી લાકડાના તાવેથાથી ચલાવતા ચલાવતા આપણે આજે કચ્છી ખીચડી બનાવવાના છીએ. છેક સુધી જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. વચ્ચે વચ્ચે ગાયોની સાથે આપણે જે મસ્તી કરી રહ્યા છીએ એવા બી શોર્ટ અને એવા બી સીન છે એ એ આપણે દેખાડતા રહીશું. આપણી ગૌશાળાના જે વિવિધ પાસાઓ છે એ પણ તમને દેખાડતા રહીશું.
ચૂલો સળગી ગયો છે અને આપણે ખીચડીની તૈયારી કરી લઈએ. કચ્છી ખીચડી હોય ને એની અંદર મગની દાળ વધારે રાખવામાં આવતી હોય છે, તો આપણે મગની દાળ છે વધારે લેવાની છે. એક વ્યક્તિ દીઠ ત્રણ મુઠ્ઠી મગની દાળ હોય, એક મુઠ્ઠી ભાત ભાત હોય. તો એમાં આપણે ચારથી પાંચ વ્યક્તિ માટે બનાવીએ છીએ, તો ચાર तीન અને બાર મુઠ્ઠી આપણે મગની દાળ લઈએ છીએ. કચ્છી ખીચડીમાં હે ને દાળ છે મગની એ પીળા ફોતરાવાળી, મતલબ કે ફોતરા વગરની પીળી દાળ હોય, પણ આપણી પાસે એ નહોતી એટલે આપણે આ લીલી દાળ લીધી છે મગની, ફોતરા સોતી. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. અને ઉપરથી નાખી દઈએ એક વ્યક્તિ દીઠ એક મુઠ્ઠી ચોખા. એક, બે, ત્રણ, ચાર, થોડાક એક્સ્ટ્રા પાંચ. સારી રીતે સારા ચોખ્ખા પાણીની આપણે એને ધોઈ કાઢીએ અને પછી આપણે ચૂલા પર પધરાવીએ. ભક્તો, કોઈ પણ ખીચડી છે ને એને બેથી ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોવી જ જોઈએ, જેથી ધૂળ હોય કે રજકણ હોય તો એ દૂર થઈ જાય. આપણે અત્યારે ચોખ્ખા પાણીથી એને બેથી ત્રણ વાર ધોઈ લઈએ છીએ અને પછી આપણે ચૂલે એને ચડાવી દઈએ. બે વાર આપણે ખીચડી સરસ ધોઈ નાખી છે અને જુઓ ખીચડીનો કલર એકદમ ચોખ્ખો થઈ ગયો છે, ધૂળ જતી રહી છે. હવે આપણે પાટિયાને ચડાવીએ છીએ ચૂલા ઉપર.
ખીચડીનું માપ છે ને ભક્તો, એમાં જેટલી ખીચડી હોય એના કરતાં ડબલ પાણી આપણે નાખવાનું હોય છે. એટલે માપને સાઇઝ બધું ધ્યાનમાં રાખી અને પાણી આપણે નાખીએ છીએ. અને એમાંય પણ આપણે આપણી ખીચડીને ખુલ્લી પકાવવાની છે, એટલે પાણી થોડું વધારે જોશે. અને હા, મુઠ્ઠી એક સિંગદાણા નાખવાના હતા એ રહી ગયા છે, આપણે નાખી દઈએ છીએ હાલ પાછળથી. બહુ ઓછી સામગ્રીઓ સાથે પણ દેશી ભાણું અને દેશી ભોજન છે એ ખરેખર મીઠું લાગતું હોય છે. એના સાક્ષી તમે બધા પણ છો જ તે. ખરેખર લાકડાના ચૂલે જે રોટલો પાક્યો હોય અને જે શાક બન્યું હોય, જે રીંગણાનો ઓળો બન્યો હોય, એની મજા આખી અલગ જ છે. ખરેખર એનો ટેસ્ટ આખો અલગ હોય છે. અને સિટીમાં રહેનારા લોકો છે એ ખરેખર એને મિસ કરતા હોય છે બધી વાતને. પણ ક્યારેક ટાઈમ કાઢી અને આવી રીતે ગામડાની મજા લેવા માટે મોકો મળતો હોય તો જતો ન કરવો જોઈએ, કારણ કે ખરેખર સાચી શાંતિ છે ને એ એ બસ આમાધામાં જ છે. ઝાઝી સુખ સુવિધાઓ અને ઝાઝા ભોગ વૈભવ વિલાસ છે એનાથી માણસ ક્યારેક તો કંટાળે છે અને એ શાંતિની શોધમાં જ્યારે ફરતો થાય છે ત્યારે ગાયો નજીક જાય ત્યારે એને સાચું સુખ મળે, કાં તો ગામડામાં આવે, કાં તો એ ખેતરમાં આવે, વાડીમાં આવે અને જ્યારે આવા દેશી સંસાધનો વચ્ચે જ્યારે જીવન જીવવાનું ચાલુ કરે ત્યારે ખરેખર સાચી શાંતિનો અનુભવ એને થતો હોય છે. આપણે ખીચડી તો મૂકી દીધી છે અને એકવાર સારી રીતે ચલાવી લઈએ અને પછી આપણે એને પકાવી લઈએ. તો તો ખબર નહીં છે તો આ સાદું પાણી અને એ પણ ફિલ્ટર કર્યા વગરનું, પણ ખેતરનું પાણી જે હોય છે, વાડીનું પાણી જે હોય છે, સીધું બોરમાંથી પાણી આવે એ મોળું હોય ને છતાં પણ સ્વાદિષ્ટ લાગે, એનો ટેસ્ટ જ આખો અલગ હોય. તમને ખેતરનું જે બોરનું પાણી હોય એ તમને ભાવે છે કે નહીં, ખાસ કરીને કોમેન્ટમાં તમે કહેજો. મને તો બહુ મીઠું લાગે છે.
ભક્તો, જૂના જે આપણા રસોઈ બનતા ને ત્યારે આપણી માવડીઓ એ આ જે ફીણા હોય છે એને કાઢી નાખતા, એટલે જેના કારણે આપણા શરીરની અંદર પિત્તને એવું નહોતું થતું. અને અત્યારે જે આપણે કુકરની અંદર બનાવતા હોઈએ છીએ તો કુકરની અંદર આ બધું અંદર રહી જાય, એટલે પિત્તને વાતને એ બધું છે વધતું જતું હોય છે. એવું હવેનું આયુર્વેદ અને હવેના લોકો કહેતા થયા છે. એટલે આ જૂની પદ્ધતિથી આપણે બનાવી રહ્યા છીએ, એટલે એના ફીણા અને આ જે જાગ છે એ આપણે કાઢી નાખીએ છીએ અને આ અગ્નિદેવને આપણે અર્પણ કરીએ છીએ. જો ખીચડી સરસ પાકી રહી છે. હવે આપણે નમક નાખી દઈએ એટલે નમક છે એ ચડતું થાય. ભક્તો, સ્વાદ અનુસાર આપણે નમક રાખી રહ્યા છીએ. કચ્છી ખીચડીની એક ખાસિયત છે કે એમાં તેલ નથી આવતું, ફક્ત ઘી આવે છે અને ઘી પણ છેલ્લે આવે છે. જ્યારે આપણે ખીચડી પાકી જશે ને પછી જ્યારે ઘૂંટવા બેસીશું એ વખતે ભારોભાર આપણે ઘી નાખવાનું હોય છે. અત્યારે થોડુંક મીઠું આપણે નાખી દઈએ વધારે હજી, અને હળદર છે આપણે નાખીશું પણ હજી થોડીક પાકી જાય ત્યારબાદ. ખીચડી ઓલમોસ્ટ પાકી ગઈ છે. બસ હવે પાંચથી સાત મિનિટનો ટાઈમ લેશે સંપૂર્ણ પાકી જવામાં. ખીચડી આપણી બનીને તૈયાર છે. ભક્તો, ખીચડી આપણી પાકી ગઈ છે. બસ હવે હળદર નાખીએ છીએ. અડધી ચમચી હળદર છે એ પણ ઇનફ છે, ફક્ત પીળાશ પકડાવવા માટે. બાકી આ ખીચડીનો ટેસ્ટ છે એ હળદર વગર પણ સારો આવતો હોય છે, પણ ખીચડી પીળી હોય તો દેખાવમાં સારી લાગે. લુક એટ this, કેટલી સુંદર અને રૂપાળી ખીચડી તૈયાર થઈ ગઈ છે. ભક્તો, આ કચ્છી ખીચડીની એક ખાસિયત છે કે એની અંદર પાણી ઓછું હોય પણ ઘી વધારે હોય, એટલે આપણે એક વ્યક્તિ દીઠ બે ચમચીના માપથી આપણે ભારોભાર ઘી નાખી રહ્યા છીએ અને એ પણ આપણી ઘરની ગૌશાળાનું ગાયનું ઘી, ગીર ગાયનું ઘી નાખીએ છીએ.
અને સારી રીતે ઘૂંટી લઈએ એટલે કચ્છી ખીચડી તૈયાર છે. ન ઘૂંટીએ તો આપણી ગુજરાતી ખીચડી કહેવાય, પણ કચ્છીઓ છે એ ઘૂંટેલી ખીચડી ખાતા હોય છે. જો આ વિડીયો કોઈ કચ્છી જોવે, કદાચ કંઈ મિસ્ટેક લાગે તો તમે અવશ્ય કહેજો, કોમેન્ટમાં લખજો અને નંબર હોય તો ફોન પણ કરજો. ફરીવાર આપણે પરફેક્ટ પદ્ધતિથી કચ્છી ખીચડી બનાવીશું. અત્યારે મને જે પરંપરાગત ખ્યાલ હતો એવી રીતે મેં આ ખીચડી બનાવી છે અને હવે આપણે ઠાકોરજીને થાળ ધરાવી દઈએ. ભક્તો, ઠાકોરજીનો થાળ તૈયાર છે. આજે તો કેવળ દૂધ અને ખીચડી એ જ ભગવાનના થાળમાં ધરાવવાનું છે. પણ નાનકડી એક વાત કરી દઉં કે ઘણા ભોળા અને ગભરું લોકો જેઓ આપણા વિડીયો જોતા હોય છે, પણ એમને મનમાં પ્રશ્ન હોય છે કે સ્વામી તમે આવું શું બધું કરો, રેસીપીઓ શીખવાડવી, રસોઈ રસોઈ બનાવતા શીખવાડવી, એ કંઈ સાધુનું કામ નથી એમ. પણ એવા લોકોને મારે એટલું જ કહેવું છે કે ઘણા જગતની અંદર ખરાબ લોકો છે કે જે ખરાબ વસ્તુને પ્રમોટ કરતા હોય છે. ગુટખા, વ્યસન અને ફેશન, નથી કામની એવી ચીજો, શરીરની અંદર જે નુકસાનકારક છે એવી ચીજો, મનથી વ્યક્તિને ભટકાવી દે એવી ચીજોને જો લોકો એની જાહેરાત કરી કરીને લોકોના મનમાં ઘુસેડવાનો પ્રયત્ન કરતા હોય, તો એક સાધુ તરીકે સાત્વિકતાનો પ્રચાર પ્રસાર કરવો, એક મનની શાંતિનો પ્રચાર પ્રસાર કરવો, આધ્યાત્મિકતાનો પ્રચાર પ્રસાર કરવો, સાદગીનો પ્રચાર પ્રસાર કરવો, આ બધું સાધુનું કર્તવ્ય છે. અને બસ અમે એટલું જ કરી રહ્યા છીએ ને એ જ કરી રહ્યા છીએ. તો મારા ખ્યાલથી સજ્જન પુરુષો એમને આ વાત સમજાય છે એટલે એમને કોઈ પ્રશ્ન પણ નથી અને શંકા પણ નથી. પણ ઘણા લોકોને પ્રશ્ન શંકા હોય છે તો એમને આ વિડીયો અવશ્ય મોકલી દેજો કે સંતોનું કર્તવ્ય કેવળ હાથમાં માળા લઈને માળા કરાવવી એ જ નથી, પણ માળા કરાવવા સુધી પહોંચવા માટે મન શાંત હોવું જરૂરી છે અને એના માટે સાત્વિક ભોજન હોવું જરૂરી છે. તો એમની જ્યારે વાત થશે, એમનું જ્યારે એમને જ્યારે પ્રમોટ કરવામાં આવશે, વારે વારે વાતમાં લાવવામાં આવશે અને પ્રેક્ટિકલ દેખાડવામાં આવશે, ત્યારે સાચા અર્થમાં છે એ લોકો એ કરતા થાય છે અને લોકો પોતાના જીવનમાં આચરણ કરતા હોય છે. તો બસ ભગવાનની કૃપાથી જે સમજે એને વંદન અને ના સમજે એને અભિનંદન. બસ એ જ વાતની સાથે આવો આપણે ઠાકોરજીને થાળ ધરાવી લઈએ. જમો થાળ જીવન જઉવારી, ધોવું કર ચરણ કરો ત્યારી. જમો થાળ જીવન જઉવારી, બેસો મેલા બાજોઠિયા ઢાળી, કટોરા કંચનની થાળી, જળે ભર્યા ચંબુ ચોખાળી, જમો થાળ જીવન જઉવારી.